ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા એક મોપેડ મોટરસાયકલ તથા એક ફોર વ્હીલર ગાડી સાથે એક ઇસમને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી Sarthana police. Police commissioner Anupamsinh Gehlot તથા સુરત શહેર પોલીસ અધિક્ષક કમિશનર સેક્ટર એક, ડીસીપી ઝોન એક તથા એસીપી એ ડિવિઝન સુરતની સૂચનાથી સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કરપડા તેમના માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોએ નીચે મુજબની કામગીરી કરેલ છે. આજરોજ તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કરપડા તથા સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ ચેતનભાઈ રસિકભાઈ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ પ્રજ્ઞેશ ગીરી, રાજેન્દ્ર ગીરી તથા પોલીસ કોન્સ્ટેબલ અભયસિંહ ગમુજી તથા બીજા પોલીસ માણસો સાથે ગણપતિ સ્થાપના તહેવાર અનુસંધાને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કરપડાએ તેઓના અંગત બાતમીદાર મળેલ કે એક ઇસમ કે જેણે શરીરે ઓલિવ ગ્રીન કલરની હાફ બાયની ટી શર્ટ તથા આછા કથ્થઈ કલરની જીન્સ પેન્ટ પહેરેલ છે, તે ઇસમ હાલ પોતાના કબજાની ગ્રે કલરની ટીવીએસ જુપિટર મોપેડ કે જેનો નંબર જીજે જીરો પાંચ એનટી ચુમ્મોતેર ચોપન છે, તેમાં ઇંગ્લિશ દારૂ લઈને સીમાડા તરફથી નીકળેલ છે અને સરથાણા ગોદાવરી સોસાયટી થઈ કાપોદ્રા તરફ જનાર છે. જે આધારે બાતમી મળી તે જગ્યાએ તપાસ કરતા આરોપી નામે સતીશસિંહ બલવીરસિંહ તોમર, ઉંમર બાવીસ વર્ષ, ધંધો હીરા ઘસવાની મજૂરી, રહેવાસી બસો પચાસ સહજાનંદ સોસાયટી, બટુભવાની રોડ, પૂણા ગામ, સુરત, મૂળ રહેવાસી ગામ ગજુગેડી, તાલુકો થાના પોરસો, જિલ્લો મુરૈના, મધ્યપ્રદેશ પાસેથી પોતાના કબજાની એક જુપિટર મોપેડમાંથી વોન્ટેડ આરોપીની ફોર વ્હીલર ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની એકસો એંસી એમએલની પ્લાસ્ટિકની બોટલો નગ સાતસો અડત્રીસ તથા સાતસો પચાસ એમએલની કાચની બોટલો નગ પંદર અને બિયર ટીન નગ તેર મળી કુલ એકસો એકાવન પોઈન્ટ એકત્રીસ લીટર, કિંમત રૂપિયા બે લાખ છન્નું હજાર બસો ચુમ્મોતેરના મતાનો મુદ્દામાલ તથા એક Jupiter moped registration number G J zero પાંચ એનટી ચુમ્મોતેર ચોપન તથા એક સફેદ કલરની હુન્ડાઈ કંપનીની I twenty four wheeler car જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે જીરો પાંચ જેડી વીસ ઇઠ્ઠોતેર, કુલ કિંમત રૂપિયા પાંચ લાખ એકાવન હજાર બસો ચુમ્મોતેર સાથે આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અહેવાલ રવિ પટેલ, સબંધ ભારત ન્યૂઝ, સુરત.